નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બસો પચાસ જેટલી ગીર ગાયોનું પરિવારની જેમ જતન કરતા ધર્મેશભાઈ દિલ્હી ખાતે જામનગરનું ગૌરવ વધારશે. ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત જામનગરના ગૌશાળા સંચાલકને દિલ્હી ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહેવા વિશેષ આમંત્રણ. સરકારની આર્થિક સહાયથી આજે ગૌ સેવાની સાથે એક નવીન વ્યવસાય સ્થાપવામાં પણ મને સફળતા મળી-ધર્મેન્દ્રભાઈ કારાવદરા. ગૌ સંવર્ધન ક્ષેત્રે અદકેરું કામ કરનાર જામનગરના ગૌશાળા સંચાલક અને ભારત સરકાર દ્વારા ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત શ્રી ધર્મેન્દ્રભાઈ કારાવદરાને ભારત સરકાર દ્વારા આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ દિલ્હી ખાતે યોજાનાર પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે સહભાગી થવા આમંત્રણ અપાયું છે. આ માટે ધર્મેશભાઈએ ભારત સરકાર તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરતા સહર્ષ જણાવ્યું છે કે ગૌ સેવાનું મને મળેલું આ શ્રેષ્ઠતમ ફળ છે. જામનગરના મિયાત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્રના સ્થાપક શ્રી ધર્મેન્દ્રભાઈ અહીં પોતાની ગૌશાળા ચલાવે છે અને જ્યાં બસો પચાસ જેટલી ગીર ગાયોની વિશેષ માવજત અને સંવર્ધન કરે છે. ધર્મેન્દ્રભાઈ જણાવે છે કે અમારી ગૌશાળાની તમામ ગાય એ અમારો પરિવાર છે. ગાયોને ઉનાળામાં ગરમી ન લાગે તે માટે અંદાજિત નવ ડિગ્રી જેટલું તાપમાન ઓછું રહે તે પ્રકારના વિશેષ શેડ તૈયાર કરવામાં આવ્યા છે. ગાભણ ગાયો માટે એક અલાયદી જગ્યાની વ્યવસ્થા છે, જ્યાં તેમના ખાનપાન વગેરેની વિશેષ કાળજી લેવાય છે. ગાયોને માખી મચ્છરની કનડગત ન રહે તે માટે તમામ સ્થળોએ મોસ્કિટો કિલર મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગાયો માટે આપમેળે પાણી ભરાઈ જાય તે પ્રકારની ખાસ કુંડીઓ ઊભી કરવામાં આવી છે. અહીં દરેક ગાયનો ડેટા જનરેટ કરવામાં આવે છે અને તેનો અભ્યાસ કરવામાં આવે છે. ગૌમૂત્ર એકત્ર કરવા માટે સોળ કુંડીઓ બનાવવામાં આવી છે, જે ગૌમૂત્ર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે ઉપયોગમાં લેવામાં આવે છે. શ્રી ધર્મેન્દ્રભાઈ જણાવે છે કે હું પોરબંદર ખાતેની એક હોટલમાં રૂમ બોય તરીકે કામ કરતો. પરિવારની આર્થિક સ્થિતિ અતિ સામાન્ય હતી. આવા સમયે એકાદ વર્ષની મને માંદગી આવી. તપાસ કરતાં જણાયું કે ભેળસેળવાળા દૂધથી આ સમસ્યાઓ થઈ રહી છે, જેથી ઘરમાં એક ગાય વસાવવાનું નક્કી કર્યું અને ત્યારબાદ ગાય પ્રત્યેની લાગણી એવી વધી કે બાપદાદાની મિલકત વેચીને ગૌપાલનને એક વ્યવસાય તરીકે આગળ વધારવાની નેમ લીધી. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત કરાતા મારો ઉત્સાહ ઓર વધ્યો.
ધર્મેન્દ્રભાઈ જણાવે છે કે મારો આ ઉધમ વધુ વિકસે તે માટે તાજેતરમાં જ સરકાર દ્વારા મને રૂપિયા બે કરોડની સબસિડી મંજૂર કરવામાં આવી છે, જે મારા જેવા નાના માણસ પરનો સરકારનો ભરોસો અને ગૌ સંવર્ધન સરકારની દ્રઢ મક્કમતાના દર્શન કરાવે છે. બે કરોડ જેટલી માતબર રકમ ડિજિટલ પેમેન્ટના માધ્યમથી અને ખૂબ જ પારદર્શિતાથી ધર્મેન્દ્રભાઈને પ્રાપ્ત થતાં તેઓએ સરકારની આ પહેલને બિરદાવી છે. આ ગૌશાળાના માધ્યમથી હાલ ધર્મેન્દ્રભાઈ દૂધ, ઘી, સેન્દ્રિય ખાતર, ગૌમૂત્ર વગેરેનું વેચાણ કરી રહ્યા છે, જ્યારે આગામી સમયમાં ધૂપ, દીવા, અગરબત્તી, પનીર વગેરેના વેચાણનું તેઓ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.